રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. આજની વાત કરીએ તો આજે આપણે કુલ 15 ગાયો વેચવા માટે લઈને આવી ગયા છીએ અને આ પંદરે 15 ગાયો એક જ પશુપાલક મિત્રની છે. વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે, તો વિડીયોને પૂરો જોજો. દરેક ગાયોને મિત્રો હું તમને વિડીયોના માધ્યમથી બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી તમે જોઈ શકો છો. આ બધી જ ગાયો એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે, જેમાં ઘણી ખરી ગાયો ગાભણ છે અને ઘણી ખરી ગાયો ખાલી છે. તમામે તમામ ગાયો વ્યવસ્થિત અને કન્ડિશનમાં સારી છે અને એક જ પશુપાલક મિત્રની છે. મિત્રો, ખાસ તમને જણાવું કે આપણી યુટ્યુબ ચેનલની અંદર 50,000થી પણ વધારે પશુપાલક મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી ચૂક્યા છે. તો તમે પણ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. અને મિત્રો, હું તમને આ ગાયોનું સરનામું જણાવું તે પહેલાં તમને ખાસ કરીને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો તમારે કાંઈ જ કરવાનું નથી. તમારી જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 પોઠા, વીડિયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મને મોકલી આપવું. મારું નામ છે મિત્રો મુકેશભાઈ. હું જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી, એકદમ મફત જાહેરાત કરી આપવામાં આવે છે. તો જો કોઈ ભાઈને ગાય ભેંસ વેચવી હોય તો અહીંયા જે માહિતી હું દર્શાવું છું તે મને મોકલી આપવી. મિત્રો, આ તમામ ગાયો છે એ ગાયોની આ પંદરે 15 ગાયોની કિંમત એક સાથે રાખેલ છે 1,50,000, જેમાં કોઈ પણ પશુપાલક મિત્રને જો ગાયો લેવી હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. સરનામાની વાત કરીએ તો તાલુકો છે સાયલા અને જિલ્લો છે સુરેન્દ્રનગર. અને વધારે પડતી માહિતી પૂછવી હોય અને ગાયોની ખરીદી કરવી હોય તો અહીંયા હું પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દઉં છું અને પશુપાલક મિત્રનું નામ છે વિજયભાઈ. તો ગાયો લેવા ઈચ્છુક મિત્રોએ ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી લેવું, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. મિત્રો, હું આવા ને આવા વીડિયો લાવતો રહું છું, તો જરૂરથી આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સુધી દરેક ગ્રુપોમાં આ વિડીયોને શેર કરજો, જેથી કરીને જો કોઈ ભાઈને જરૂરિયાત હોય ગાયોની તો આ વીડિયો તેમને ઉપયોગી નીવડી શકે. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. રામ રામ.